ડાકોર આવતા માર્ગ ઉપર અવિરત ભક્તોનો પ્રવાહ. સવારથી ડાકોર ધામમાં ભક્તો આવી રહ્યા છે. પોલીસ તંત્ર તેમજ ખેડા જિલ્લા વહીવટી તંત્ર સજ્જ થઈ ગયા છે. ડાકોર મંદિરમાં સવારના 6 વાગ્યે મંગળા આરતી થઈ, જેમાં 25,000 ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ડાકોરના પીઆઈ વીડી મેડોડા તેમજ પોલીસ તંત્ર સજ્જ છે અને વૈષ્ણવોને મંદિરમાં આરામથી દર્શન કરાવી રહ્યા છે.
મારું નામ ભાટીકરણ છે. અમે રામદેવનગર સેટેલાઇટ અમદાવાદથી આવ્યા છે. અમે 12 વર્ષથી આવ્યા છે ને અમને ખૂબ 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 આનંદ છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.